પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ભુજ ખાતે બોર્ડર વિંગના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં 20થી વધુ રમતોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ ભાગ લેશે. આ સ્પોર્ટ્સ મીટ સાથે સમાજ માટે જાગૃતિ માટેના કાર્યક્રમોનું પણ આયોજન હાથ ધરવામાં આવેલ છે. આજે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં આ સ્પોર્ટ્સ મીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી મહેન્દ્ર બગાડિયા, ડીવાયએસપી શ્રી ઝણકાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાઓની સાથે પોલીસ દળ સ્વચ્છતા અભિયાન, ટ્રાફિક જાગૃતિ સહિતના કાર્યક્રમોનું આયોજન પણ હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ 3 દિવસીય સ્પોર્ટ્સ મીટ દરમિયાન ડીજીપી શ્રી વિકાસ સહાય 3 દિવસ સુધી કચ્છના વિવિધ વિસ્તારોની મુલાકાત લેશે. કચ્છમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સંસ્થાઓ વચ્ચે રમતગમત દ્વારા બંને વચ્ચેનું સંકલન વધુ સારું થાય તે માટે આ સ્પોર્ટ્સ મીટનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. મહેન્દ્ર બગડિયાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ 20થી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch clean કચ્છના અનુસંધાને 11 તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથ સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની, એ લોકોને બી જોડવામાં આવ્યા છે. જે સિનિયર સિટીઝન છે એના રમત બી એમાં સામેલ કરવામાં આવી છે. સાથે સાથ આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન આ ડીજીપી સાહેબ 3 દિવસ આ કચ્છ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જવાના છે, વિઝિટ કરવાના છે. સાથે સાથ કાલે 10 તારીખે કુરણમાં, જે છેવાડાનું બોર્ડર વિલેજ છે કચ્છમાં, એમાં અખંડ ભારત મિત્ર સંમેલન છે, જેમાં બોર્ડર રેન્જના અલગ અલગ જિલ્લાઓના અખંડ ભારત મિત્રના જે નામાંકિત લોકો છે એમાં આવવાના છે. ત્યાં કુરણમાં છેવાડાના વિલેજમાં અલગ અલગ ઇવેન્ટો પોલીસની રાખવામાં આવી છે. સાથે સાથ આ ઇવેન્ટમાં બોર્ડર રેન્જના અલગ અલગ જે જિલ્લા છે, કચ્છ ઈસ્ટ છે, પાટણ છે, બનાસકાંઠા છે, એની બી અલગ અલગ ટીમો અલગ અલગ રમતોમાં ભાગ લેવાની છે. મેઇન આ ઇવેન્ટનું આયોજન કરવાનું મેઇન ઉદ્દેશ એ છે કે જેટલી બી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની સરકારી સંસ્થાઓ છે, વિભાગો છે, એમાં સામંજસ્ય વધે અને એ બધા મળીને એક પ્લેટફોર્મ પર આવીને પબ્લિક ઇન્ટરેસ્ટમાં એમની માટે અવેરનેસનું કામ, સિક્યુરિટી, એમની જે સુરક્ષા, એની સેવા અને એને જે જાગૃત કરવાની વાત છે એ ધ્યાન રાખીને જે ગુજરાત સરકારનું સેવા, સુરક્ષા અને શાંતિનું ભાવ છે, જે પીસ કરવા ઉદ્ભવ થાય અને લોકોમાં જે બોર્ડર વિલેજીસમાં જે ઇવેન્ટો એમાં રાખવામાં આવી છે, એમાં કોસ્ટલ વિલેજીસના અલગ અલગ ગામડાઓમાં પબ્લિક સાથે પોલીસ રમવાની છે. બોર્ડર જે આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે, લેન્ડ બોર્ડર છે, એ વિસ્તારના અલગ અલગ વિસ્તારના ભાગમાં આઉટપોસ્ટમાં પોલીસ રમત રમવાની છે. બીએસએફ સાથે, કોસ્ટગાર્ડ સાથે, આર્મી, એરફોર્સ દરેક સાથે, સેન્ટ્રલ એજન્સી સાથે મેચીસ થવાના છે. મેઇન કે અહીંયાની પબ્લિકને આ અમુક મુદ્દાઓ પર અવેરનેસ માટે અને જે સેવા, સુરક્ષા, શાંતિનો જે ભાવ છે ગુજરાત ગૃહ સરકારનું, એને ચરિતાર્થ કરવા માટે એક પ્લેટફોર્મ પર બધાને ભેગા કરવામાં આવ્યા છે.